લાલુ યાદવને લેન્ડ ફોર જોબ કેસમાં દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટમાંથી ઝટકો લાગ્યો છે. રાઉઝ એવન્યુ કોર્ટે લાલુ પ્રસાદ યાદવ, તેજસ્વી અને અન્ય આરોપીઓને સમન્સ પાઠવ્યા છે. આ તમામ આરોપીઓને અગિયાર માર્ચે હાજર થવાનો આદેશ આપવામાં આવ્યો છે. સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન દ્વારા દાખલ કરાયેલ ચાર્જશીટની નોંધ લીધા પછી સ્પેશિયલ સીબીઆઈ જજ વિશાલ ગોગણે આ આદેશ આપ્યો છે. જાણકારી મુજબ, સીબીઆઈએ આ કેસમાં ત્રીસ સરકારી કર્મચારીઓ સહિત કુલ ઇઠ્યોતેર લોકોના નામ જાહેર કર્યા છે. આમાં ભોલા યાદવ, પ્રેમચંદ ગુપ્તાને સમન્સ પાઠવવામાં આવ્યા છે. કોર્ટે કહ્યું કે એવો આરોપ છે કે પ્રેમચંદ ગુપ્તા લાલુ યાદવના સહયોગી તરીકે કામ કરતા હતા. ઉલ્લેખનીય છે કે આ મામલો પશ્ચિમ મધ્ય રેલવેના જબલપુર ઝોનમાં બે હજાર ચાર અને બે હજાર નવની વચ્ચે ગ્રુપ ડી પોસ્ટ પર કરવામાં આવેલી નિમણૂકો સાથે સંબંધિત છે. એવો આરોપ છે કે જ્યારે લાલુ પ્રસાદ યાદવ રેલવે મંત્રી હતા ત્યારે ઉમેદવારો પાસેથી તેમના પરિવાર અથવા સહયોગીઓના નામે જમીન ટ્રાન્સફર કરાવવામાં આવતી હતી અને બદલામાં તેમને રેલવેમાં નોકરી આપવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.